ફટાફટ બનતો નાસ્તો આજે આપણે બનાવીશું. આજે હું તમારી સાથે શેર કરીશ સોજીના ચિલ્લા, એટલે કે તમે અહીં સોજીના તેને પુડલા પણ કહી શકો છો. આ નાસ્તો તમે બાળકોના ટિફિનમાં અથવા તો સવારના નાસ્તામાં પણ બનાવી શકો છો. બહુ જ ટેસ્ટી એવો લાગે છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું, તેમાં 1 કપ જેટલી સોજી એટલે કે રવો લઈશું અને આ માપથી તમે 3થી 4 લોકો માટે આ નાસ્તો બનાવી શકો છો. હવે તેની સાથે આપણે અડધો કપ જેટલું દહીં નાખવાનું છે. અહીં જો તમારી પાસે દહીં ના હોય તો તમે તેની જગ્યાએ છાશનો ઉપયોગ પણ કરી શકો છો. હવે દહીં નાખ્યા બાદ પાણી આપણે જરૂરત પ્રમાણે નાખતું જવાનું છે અને તેને સારી રીતે મિક્સ કરતું જવાનું છે. અહીં જો તમને પાણીની જરૂર પડે તો જ તમે થોડું થોડું પાણી એડ કરીને તેને મિક્સ કરતા જજો. તો આવી રીતની કન્સિસ્ટન્સી આપણે બેટરની જોઈએ. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મીઠાને આપણે બેટરમાં સારી રીતે મિક્સ કરી દઈએ. અહીં તમારે દહીં ન વધારે ખાટું કે ન વધારે મોળું એ પ્રમાણે લેવાનું છે. તો બેટર આપણું રેડી થઈ ગયું છે. હવે ઢાંકણ ઢાંકી અને આપણે તેને 10થી 15 મિનિટ સુધી રેસ્ટ થવા દઈએ. તો લગભગ 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બેટર સારી રીતે સેટ થઈ ગયું છે, એટલે કે સોજી જે છે દહીંમાં સારી રીતે ફૂલી ગઈ છે. હવે આપણે તેમાં બધા શાકભાજી એડ કરીશું. અહીં મેં એક મીડિયમ સાઇઝની ઝીણી સુધારેલી ડુંગળી લીધી છે, તેને એડ કરી દઈશું. તેની સાથે આપણે એક મીડિયમ સાઇઝનું ઝીણું સુધારેલું ટામેટું, 1/3 કપ ઝીણી સુધારેલી કોબીજ, 1/3 કપ જેટલું ઝીણું સુધારેલું ગાજર, 2 ઝીણા સુધારેલા લીલા મરચાં, 1/3 કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર, 1 ટીસ્પૂન જેટલું Mix Herbs અને અડધી ટીસ્પૂન જેટલા આપણે Chilli Flakes એડ કરીશું. તેની સાથે અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું અને મીઠું સ્વાદ અનુસાર, અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં શાકભાજી તમે તમારા મનપસંદના એડ કરી શકો છો અને તીખું પણ તમે કેટલું ખાઓ છો એ પ્રમાણે તમારે વધારે કે ઓછું પણ કરી શકો છો. તો અહીં આ બેટર મને હજી વધારે થોડું ઘાટું લાગે છે, તો અહીં હું થોડું પાણી એડ કરીશ અને તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. તો અહીં જુઓ, બેટરની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ.
અહીં મેં તવાને પહેલેથી જ મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવા માટે રાખી દીધો હતો. હવે તેમાં આપણે થોડું તેલ એડ કરીશું અને તવાને સારી રીતે તેલથી ગ્રીસ કરી લઈએ. હવે બેટરમાંથી આપણે એક ચમચો બેટર લઈશું અને નાના નાના આપણે તેના ચીલ્લા બનાવી લઈશું, એટલે કે પુડલા બનાવી લઈશું. તો આવી રીતે આપણે બેટર તવામાં એડ કરતું જવાનું છે અને ચીલ્લા બનાવતું જવાનું છે. મેં અહીં થોડો મોટી સાઇઝનો તવો લીધો છે એટલે હું અહીંયા 3 ચીલ્લા બનાવી રહી છું. હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો પર કરી દઈશું અને તેને 2થી 3 મિનિટ સુધી કૂક થવા દઈશું. હલકો એવો ગોલ્ડન કલર આવવા લાગે એટલે આપણે તેની સાઈડને ચેન્જ કરી લેવાની છે. તો બંને સાઈડને આપણે સારી રીતે કૂક થવા દેવાની છે, એટલે કે બંને સાઈડને આપણે હલકો એવો ગોલ્ડન કલર આવે એવી રીતે એને કૂક કરવાની છે. તો તમે જોઈ શકો છો કે ચિલ્લા એટલે કે પુડલા આપણા સારી રીતે ગોલ્ડન કલરના થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો રેડી છે આપણા સોજીના ચિલ્લા એટલે કે સોજીના પુડલા. તો ચાલો આપણે તેને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો છે ને બનાવવા એકદમ સહેલા આ હેલ્ધી અને ટેસ્ટી સોજીના પુડલા. આને તમે ગરમ ગરમ બ્રેકફાસ્ટમાં 10થી 15 મિનિટમાં બનાવી શકો છો અને બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. બહુ જ ટેસ્ટી એવા લાગે છે. તો આ રેસીપીને તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.